ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સિહોરમાં થોડા દિવસે લૂંટફાટ, વૃદ્ધાને છરીના અણીએ ધમકી આપી સોનાના દાગીનાની લૂંટ. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાઉન વિસ્તારમાં આજે બપોરના સમયે એક ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી છે. એક અજાણ્યા શખ્સે થોડા દિવસે ઘરમાં ઘૂસી અને વૃદ્ધ મહિલા પર છરીનો અણીયો રાખી ઝબકારો કરતા ગળામાં પહેરેલું મંગળસૂત્ર તથા હાથમાં પહેરેલ સોનાની ચાર બંગડીઓ લૂંટી ફરાર થઈ ગયો છે. પ્રાપ્ત વિગતો મુજબ, વર્ષાબેન નામની વૃદ્ધ મહિલા પોતાના પતિ માટે દુકાન પર શરબત લઈ જવા માટે ઘર બહાર ગયેલા હતા. થોડીવારે ઘરે પરત ફરતા જ અજાણ્યો શખ્સ ઘરમાં ઘૂસી અને છરી બતાવી ગળાની આસપાસ ધમકી આપી લૂંટફાટને અંજામ આપ્યો હતો. ઘટનામાં લૂંટારુઓ દ્વારા અંદાજે ચારથી પાંચ તોલાની કિંમતના સોનાના દાગીના લઈ જતા વૃદ્ધા ભયભીત થઈ ગઈ હતી. તેમણે તરત જ આ અંગે પરિવારજન તથા પોલીસને જાણ કરી હતી. ઘટનાસ્થળ નજીકના સીસીટીવી કેમેરામાં આરોપીની છબી કેદ થઈ છે, જેના આધારે પોલીસ તપાસ આગળ વધારી રહી છે. સિહોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા નાકાબંધી ગોઠવી અને લૂંટારા શખ્સને ઝડપી પાડવા માટે જહેમત શરૂ કરવામાં આવી છે. સિહોર પોલીસની પ્રાથમિક તપાસ ચાલુ છે અને આરોપી ઝડપાશે તેવા વિશ્વાસ સાથે કાર્યવાહી ચાલી રહી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ શખ્સોની ઓળખ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.